પાટણ જિલ્લાના પાટણ, સરસ્વતી અને ચાણસ્મા તાલુકાના ખેડૂતોને ખેતીની જમીનમાં power grid corporation limited transmission line નાખવામાં આવતા ત્રણ તાલુકાના ચોપન ગામોના ખેડૂતોને આજીવિકા છીનવાઈ જવાની સામે વળતરના નામે માત્ર સામાન્ય રકમ આપી ખેડૂતો પર કરવામાં આવ્યો અન્યાય. આ અંગે સ્થાનિક રાજકીય આગેવાનોને પણ રજૂઆત કરી છે, પણ કોઈ નિરાકરણ ન આવતા આજે ત્રણ તાલુકાના ખેડૂતો ભેગા થઈ આગળની રણનીતિ ગાંધીનગર ખાતે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
ખેડૂતોએ આજે પાવર ગ્રીડ કંપની સામે બેઠક યોજી છે, શું તકલીફો પડે છે ખેડૂતોને?
હવે અમારે એવો પ્રશ્ન છે કે બનાસકાંઠાના મુડેઠાથી અમદાવાદ સુધી પાવર ગ્રીડની સાતસો પાસઠ કેવીની લાઈન નીકળે છે, બરોબર છે? તો એમાં બે હજાર સત્તરમાં પાટણ જિલ્લામાં સાતસો ને ત્રીસ રૂપિયા સ્ક્વેર મીટરે ચૂકવાના છે. તો અત્યારમાં ગવર્મેન્ટ બે હજાર ચોવીસમાં એના જંત્રી પ્રમાણે આપવા માગે છે, તો એ જંત્રી પ્રમાણે સાવ નીચું વળતર થઈ જાય છે. તો અમારી માંગ એ છે કે જે બે હજાર સત્તરમાં સાતસો ત્રીસ ચૂકવાના હતા એનું કેલ્ક્યુલેશન કરી અને બે હજાર ચોવીસમાં વળતર થવું જોઈએ ડબલ, એ પ્રમાણે અમને મળવું જોઈએ, જે અમને સરકાર આપવા તૈયાર નથી, એટલે અમારો વિરોધ છે. એટલે આજે પાટણ જિલ્લાના બધા ગામના આગેવાનો બધા અહીંયા ભેગા થયા છીએ, બરાબર. અને અમે આ રજૂઆત કલેક્ટરશ્રીને કરી કરી કરીને થાક્યા છીએ. એટલે પછી અમે સીએમ સાહેબને કરી. સીએમ સાહેબે અમને એવું કીધું કે અમે સર પાટણથી આવ્યા છીએ, અમારે આવું વળતરનો પ્રશ્ન છે, તો હું પ્રશ્ન અમને બે હજાર સત્તરમાં ચૂકવ્યું તો અત્યારે એનું ડબલ થવું ચૂકવવું જોઈએ. તો એમણે કીધું કે તમને જો વધુ મળતું હોય તો તમને આપવા તૈયાર છીએ અમે. પછી એ કનુભાઈ ઉર્જા મંત્રીને મળ્યા બધા ખેડૂતો આગેવાનો, તો એમને બી રજૂઆત કરી, તો એમણે બી કીધું કે સારું પંદર દિવસ રાહ જુઓ. તો આજે અમે સીએમ સાહેબને, ઉર્જા મંત્રીને, કલેક્ટર રજૂઆત કરીને આજે ત્રણ ત્રણ મહિના થઈ ગયા, પણ આનો નિકાલ કોઈ આવ્યો નથી. એટલે ખેડૂતોએ બધા ભેગા થઈને એક પ્રશ્ન કર્યો છે કે ભાઈ આપણે ગાંધીનગર ખાતે કૂચ કરવી જરૂરી છે. તો એ માટે દરેક ગામના બે બે આગેવાનો અહીંયા ભેગા થયા છે અને આજે નિર્ણય કરીશું કે આગળના શું કરવું.
હા, કેટલા પાટણ જિલ્લાના કેટલા તાલુકા અને કેટલા ગામોમાં સમાવેશ છે?
પાટણ જિલ્લાના આમાં લગભગ ત્રેપન જેવા આસપાસ ગામો આવે છે અને ત્રણ તાલુકા આવે છે, સરસ્વતી, પાટણ અને ચાણસ્મા.
અચ્છા, આ પ્રશ્નનો નિકાલ નહીં થાય તો શું કાર્યવાહી આવે?
પ્રશ્નનો નિકાલ નહીં થાય તો આવનાર સમયે ગાંધીનગર ખાતે આંદોલનની તૈયારી અમે કરી રહ્યા છીએ, જો સરકાર અમારી માંગણી નહીં સ્વીકારે તો. અને સમગ્ર gujarat ગુજરાતમાંથી આવી ચૌદ લાઈનો નીકળી રહી છે, ચૌદ જિલ્લાના ખેડૂતો અસરગ્રસ્ત છે, બરોબર છે?
શું નામ આપનું?
તો અમે ચૌદે જિલ્લાના ખેડૂતો બધા ભેગા ગાંધીનગર થઈશું.
શું નામ આપનું?
મારું નામ સુભાષ છે, હું ખેડૂતનો દીકરો છું.
ઓકે.
મારું નામ સોઢા સ્વરૂપસિંહ, હું કુણઘેરનો એક ખેડૂત છું. પાવર ગ્રીડ કંપની દ્વારા અમારા ખેતરોમાં ચોમાસામાં ના હોવા છતાં બી અમારા ખેતરમાં કામ કરવા આવીને અમારા ખેતરમાં ઊભા પાકમાં અમારું મોટું નુકસાન કરે છે. વત્તા અમારે પોલીસ પ્રોટેક્શન સાથે અમારા ઉપર બળજબરીપૂર્વક કામ કરવા એ લોકો આવે છે અને અમને યોગ્ય વળતર આપતા નથી. અને વળતર જે બી આપીએ એમની સંમતિની એમની જે ગણતરી હોય એ પ્રમાણે જ આપીએ. અમને કોઈ એવું વળતર નથી આપતા કે જે સરકારના ધારાધોરણ પ્રમાણે આપે. અમારી માગણીઓ જે છે કે અમારું ઉત્પાદન પહેલાંનું ઉત્પાદન ગણે છે, જે વીઘે પંદર મણ કપાસ થતો હતો, અત્યારે વીઘે પચાસથી સાઠ મણ કપાસ થાય, તો એ પ્રમાણે અમને કોઈ ઉત્પાદનમાં કે કોઈ બેનિફિટમાં નુકસાનમાં આપતા નથી. નુકસાન આવી જે તે એ લોકો એમની જો હુકમી ચલવી અને અમારા ખેતરોમાં એમના મોટો બગાડ કરી નુકસાન કરે છે.
ઓકે.
હા, મારું કહેવાનું એ છે કે સરકાર એક બાજુ એમ કહે છે કે ભાઈ અમે જંત્રી ડબલ કરી છે અને બસો ટકા વળતર ખેડૂતોને આપીએ છીએ, તો જંત્રી ડબલ કરી હોય ને બસો ટકા વળતર સરકાર આપતી હોય તો બે હજાર સત્તરની અંદર જે વળતર આપ્યું છે એના કરતાં ત્રીજા ભાગનું વળતર થયું કઈ રીતે, એ કોઈ અમને સમજાતું નહીં. એટલે સરકારને આ વિચારવું જુઓ અને એ વખત જે વળતર એ જે સિસ્ટમથી જે વળતર આપવામાં આવ્યું હતું એ સિસ્ટમથી વળતર આપવું જુઓ. પછી આજે મેં ટીવીની અંદર એક જાહેરાત જોઈ તો મોદી સાહેબ કદાચ વીજળી આપણે ઉત્પન્ન કરી છે અને gujarat એમાંથી સો વીઘા ગીગાવોટ વીજળી ઉત્પન્ન કરવાનું હોય તો ખરેખર એનાથી અમને ખૂબ ખુશી હોય ભાઈ, રાષ્ટ્રને વીજળી મળે, લોકોને સગવડ મળે, સારું સારું મળે, એ અમને બહુ અમે આનંદમાં છીએ. પણ આ બધી લાઈનો જે નીકળ્યો એની અંદર ખેડૂતનો ભોગ લેવાય એ વાત બિલકુલ શક્ય નહીં. ખેડૂતનો ભોગ લેવા ન જુઓ, નહીંતર જો આવું થશે તો ખેડૂતો ખેતી બંધ કરી દેશે.
શું નામ તમારું?
મનુભાઈ.